અમીરગઢમાં દોઢ ઇંચ વરસાદમાં પ્રિમોન્સૂન પ્લાન નિષ્ફળ, નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં આજે વરસાદી માહોલ જામ્યો છે. જો કે માત્ર દોઢ ઇંચ વરસાદમાં જ અમીરગઢ તાલુકામાં પ્રિમોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. તાલુકાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે અને સ્થાનિકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ચોમાસા પહેલાની તૈયારીઓ પર સવાલ. તાલુકા પ્રશાસન દ્વારા ચોમાસા પહેલા પાણીના નિકાલ અને અન્ય વ્યવસ્થાપન માટે પ્રિમોન્સૂન પ્લાન ઘડવામાં આવ્યો હોવાના દાવા કરવામાં આવ્યા, પરંતુ આજે વર્ષે સામાન્ય વરસાદમાં જ રેલવે અંડરબ્રિજ સહિત સમગ્ર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા આ દાવાઓ પોકળ સાબિત થયા છે. ઠેર ઠેર પાણી ભરાવાના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે અને રાહદારીઓને પણ મુશ્કેલીઓ પડી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ઘરો અને દુકાનોમાં પણ પાણી ઘૂસી જતા લોકોનું જનજીવન ખોરવાઈ ગયું છે. વરસાદી પાણી ભરાવાના કારણે રોગચાળાનો ભય પણ સતાવી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે દર વર્ષે ચોમાસામાં આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાયમી નિરાકરણ લાવવામાં આવતું નથી. હવામાન વિભાગ દ્વારા 22મી જૂને બનાસકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે જો દોઢ ઇંચ વરસાદમાં જ આવી સ્થિતિ સર્જાતી હોય તો અતિભારે વરસાદમાં શું થશે તે અંગે લોકોમાં ચિંતા વ્યાપી છે. તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે અને ભવિષ્યમાં આવી સ્થિતિ ન સર્જાય તે માટે નક્કર પગલાં લેવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. અહેવાલ હસમુખ પ્રજાપતિ, અમીરગઢ.